નમસ્કાર મિત્રો, ભગવદ્ ગીતાનો એક એવો શ્લોક જે માણસના મૃત્યુનો ભય દૂર કરી દે છે. આજે આપણે જાણીશું આત્મા ક્યારે મરતો નથી, અધ્યાય 2નું અદ્ભુત જ્ઞાન. જો તમે આધ્યાત્મિક જ્ઞાન ગમે છે તો વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાભારતના યુદ્ધના મેદાનમાં અર્જુન પોતાના સ્વજનોને સામે જોઈ અત્યંત દુઃખી થઈ જાય છે, ત્યારે શ્રી કૃષ્ણ તેને જીવનનું મહાન સત્ય સમજાવે છે અને એ સત્ય છે આત્માનું અમરત્વ. આ જ ભગવદ્ ગીતાનો અધ્યાય 2 સાંખ્ય યોગ છે. શ્રી કૃષ્ણ કહે છે, ન જાયતે મ્રિયતે વા કદાચિન નાય ભૂત્વા ભવિતા વા ન ભૂય. અર્થ, આત્મા ન જન્મે છે ન મરે છે, તે કદી નવો થતો નથી, નાશ પામતો નથી. શરીર નષ્ટ થાય છે પરંતુ આત્મા શાશ્વત છે. મિત્રો, આપણે જે શરીર જોઈ રહ્યા છીએ તે કપડાં જેવું છે. જેમ આપણે જૂના કપડાં ઉતારી નવા પહેરીએ છીએ, તેમ આત્મા એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે. શરીર નાશ પામે છે, આત્મા સદાકાળ જીવંત રહે છે. આ જ જીવનનું સૌથી મોટું સત્ય છે. આ જ્ઞાન આપણને શું શીખવે છે? મૃત્યુનો ભય દૂર થાય, જીવનમાં ધૈર્ય આવે, દુઃખમાં પણ શાંતિ મળે, કર્મમાં નિષ્ઠા વધે. જ્યારે આપણે જાણીએ છીએ હું શરીર નથી, હું આત્મા છું, ત્યારે જીવનની દરેક પરિસ્થિતિ સહેલી થઈ જાય છે. આજના જીવન માટેનો સંદેશ. આજના સમયમાં લોકો ડર, ચિંતા અને અસુરક્ષામાં જીવે છે, પણ ભગવદ્ ગીતા આપણને કહે છે, તું ક્યારે મરતો નથી, તારું સાચું સ્વરૂપ આત્મા છે. તારે ફક્ત કર્મ કરવાનો છે, ફળ ભગવાન પર છોડ્યા કર. જો આ વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી બધી આધ્યાત્મિક જાણકારી અમે લાવતા રહીશું. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આગામી વિડીયોમાં.